હેલો ફ્રેન્ડ, ક્લાસમાં દરેક સ્ટુડન્ટને આવો પ્રોબ્લેમ થતો હોય છે કે બ્લાઉઝ કટીંગ કરી લીધા પછી આ બધી પટ્ટી કઈ સાઇઝની અને કેવી રીતે કટિંગ કરવી. તો આજનો વીડિયો એ બધા માટે સ્પેશિયલ છે જે લોકો સિલાઈ શીખી રહ્યા છે. બ્લાઉઝ કટીંગ કરી લીધા પછી આવી રીતે જે નાના નાના પીસમાં કાપડ બચેલું હોય તેમાંથી જ બધી જ પટ્ટીનું કટિંગ કરવાનું હોય. સિમ્પલ ડીપનેક બ્લાઉઝમાં આ ચાર પટ્ટીનું કટિંગ કરવાનું હોય છે, જે આપણે આગળ વ્યવસ્થિત રીતે જોવાના છીએ. માટે ફૂલ વીડિયો વોચ કરજો અને જો તમારે પણ આવો પ્રોબ્લેમ થતો હશે તો આ વીડિયો જોયા પછી તે પ્રોબ્લેમ દૂર થશે. બ્લાઉઝની સૌથી પહેલી પટ્ટી છે તે હૂકની પટ્ટી કટિંગ કરવાની છે અને તે પટ્ટીને બ્લાઉઝમાંથી આ રીતે માપી લેવી અને માપના બ્લાઉઝમાં જે સાઇઝ હોય તેના કરતાં એકથી દોઢ ઇંચ તેની લંબાઈ વધારે લેવી. આ હૂકની પટ્ટીની લંબાઈ તો બ્લાઉઝમાંથી લીધી, પણ તેની પહોળાઈ સવા ઇંચ લેવી. આ રીતે અગિયાર ઇંચ લાંબી અને સવા ઇંચ પહોળી હૂકની પટ્ટી કટિંગ કરી લીધી છે. અને હવે પછી આઈની પટ્ટી કટિંગ કરવાની છે અને આ પટ્ટીને આ રીતે જે ડબલ ફોલ્ડ કાપડ હોય તેમાંથી કટિંગ કરીશું. અને આ પટ્ટીને પણ આ રીતે માપના બ્લાઉઝમાંથી માપી લેવી અને તેના કરતાં લેન્થ એક ઇંચ વધારે લેશું. અને આ આઈની પટ્ટી છે માટે તેને ડબલ ફોલ્ડ કરવાની હોય છે, એટલે તેની પહોળાઈ દોઢ ઇંચ લેશું. અહીંયા કાપડને ફોલ્ડ કરી અને દોઢ ઇંચ ઉપર માર્કિંગ કરેલું છે, માટે પટ્ટી કટિંગ કર્યા પછી ત્રણ ઇંચની રેડી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો, પરફેક્ટ સાઇઝની હૂક અને આઈની પટ્ટી કટિંગ કરી લીધી છે. આ બંને પટ્ટી કટિંગ કરી લીધા પછી જો બ્લાઉઝમાં તમારે ક્રોસ પટ્ટીની જરૂર હોય તો આ જે કાપડ બચેલું હોય તેને સાઈડ પર રાખીશું અને સૌપ્રથમ એક્સ્ટ્રા કાપડમાંથી કમરપટ્ટીનું કટિંગ કરી અને કમરપટ્ટીની સાઇઝ છે તે દોઢ ઇંચ રાખીશું. અને હવે કમરપટ્ટીની લંબાઈ કેટલી રાખવી, તો જે માપનું બ્લાઉઝ હોય તેમાં આ રીતે કમરપટ્ટી માપી લેવી અને અહીંયા કમરપટ્ટીની લંબાઈમાં પ્લેટનું બંને બાજુનું ત્રણ ત્રણ ઇંચ એક્સ્ટ્રા લેવું. કમરપટ્ટીની જે લંબાઈ હોય તે સાઇઝ કરતાં છથી સાત ઇંચ લંબાઈ એક્સ્ટ્રા લેવી. તો અહીંયા આ રીતે દોઢ ઇંચનું માર્કિંગ કરી અને લાઇન ડ્રો કરી લેશું અને ત્યારબાદ કટિંગ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ વીડિયો નાનો છે પણ ખૂબ જ હેલ્પફુલ છે. જો તમને આ વીડિયો પસંદ આવી રહ્યો છે અને તમારા ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં કોઈને આવા હેલ્પફુલ વિડીયોની જરૂર છે તો તેને ચોક્કસથી શેર કરી દેજો.
તો અહીંયા આ રીતે કમરપટ્ટી પણ કટિંગ કરી લીધી છે. અને હવે પછીની જે છેલ્લી પટ્ટી કટિંગ કરવાની છે તે છે ગળાપટ્ટી. જ્યારે ગળાપટ્ટીમાં પાઇપિંગ બનાવવાની હોય ત્યારે આ રીતે ક્રોસ પટ્ટી કટિંગ કરવી અને આ ક્રોસ પટ્ટીની સાઇઝ એક ઇંચ રાખવાની હોય છે. માટે જો તમારી પાસે આ સાઇઝની કોઈ સ્કેલ હોય તો તમે સ્કેલનો યુઝ કરી અને આ પટ્ટી કટિંગ કરી શકો છો. અહીંયા ગળામાં જો તમે પાઇપિંગ નથી બનાવવાના અને પૂરી પટ્ટીને અંદર ફોલ્ડ કરી અને હાથ સિલાઈવાળી પટ્ટી બનાવવાના છો તો અહીંયા તમે સીધી પટ્ટી કટિંગ કરી શકો છો. અને જ્યારે તમે એ સીધી પટ્ટીનું કટિંગ કરો ત્યારે તેની પહોળાઈ સવા ઇંચ રાખવી. તો ગળામાં જેટલી જરૂર હોય તે પ્રમાણે આ રીતે બધી પટ્ટી ડ્રો કરી લેવી અને ત્યારબાદ કટિંગ કરી લેવું. તો અહીંયા તમે જોઈ શકો છો, સિમ્પલ રાઉન્ડ નેકમાં આ ચાર પટ્ટીની જરૂર પડે છે, જે આપણે કટિંગ કરી લીધી છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો જોયા પછી જો તમને હેલ્પફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આવા જ હેલ્પફુલ વીડિયો સાથે ફરી મળીશું. Thank you.